રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક બ્લોગ વિડીયોની અંદર. આજે ભાઈ મસ્ત મજાના સાડા ત્રણ થઈ ગયા છે ને આપણે અટાણે બ્લોગ ચાલુ કર્યો. હળો મજા નથી. કાલે આપણો બર્થડે હતો ને એટલે હજી ઘરે થઈ ગયું નથી. તો આ છે ને ભાઈ કૂતરી કૂતરી પાવાનું ચાલુ કરી દીધી છે. બાકી ગઈ પણ હે ને મારા પપ્પા ક્યાં હજી હે ને કોટા કઢાવવા છે, એટલે સોરી કોટા કાં ડુંડા લણવી છે. એટલે જરીક આને હજી એક બે પાણી કાઢી નાખી તા ડુંડા નીકળી જાય ને મોટર ચાલુ છે. જો બગલા પાણી પીવા આવ્યા. આ સાઈડ આપણો તબેલો છે. જશો તો હાલો બ્લોગમાં આગળ. આ બ્લોગ કઈ કરવો નથી કારણ કે નથી બહુ મજા આવે ઘેર ને ઘેર કઈ કરવા. એટલે મિત્રો આપણે જવું છે કુતરીમાં, જો હજી ચક્કર મારતા આવીએ ને બે વિડીયા લેતા આવીએ સિનેમેટિકના. બગલા પાણી પીવા ગયા. વાંધો નીકળી ગયો. અને મિત્રો આપણે બેક સિનેમેટિક શોટ લઈ લીધા ને જો આપણે કુંદરી કેમ અહીંયા થોડી હેઠી છે ને આમ ઊંચી ને એવું લાગે. ભાઈ જો આ હે ને ફૂકણી હાલે છે. હા, બ્લર થઈ ગયા પણ ચોખ્ખું થયા એ દેખાય. જીરા બ્લુ ગ્રાઉન્ડ એનું નામ ભૂલાય ગયું. એ આગળ મને કોઈ ખબર નથી. ને જો આપણો એરિયો. ફાઇનલી મિત્રો આપણે લુગડા બદલાવ નાખ્યા છે કારણ કે નવા હતા એટલે. અને આની કમ જો બધું જીરું બીરું બધું થઈ ગયું છે બધું. જો આ સાઈડ છે ને ક્યાંય તમને આ છે ને આમાં તમને ક્યાંય જીરું ના હેરા નહીં જોવા જડે. જો એક આ ઝાટકા સિવાય વાં જે નીકળે છે જીરું, બાકી આની કમ ક્યાં એટલે ક્યાંય જીરું નહીં જોવા મળે. જો એક ભગવાન બાકી મેં કાલ ફૂકણી આવી એટલે કાલ કાલનો વ્લોગ જોવાનું ના ભૂલતા, બરોબર? સાઈડ આપણે ભાઈ, આ ઉપર જો ને તમે, જો પાકલ કાંઈ છે. આપણે આમણી નથી શકતા, આપણી પાસે આકડીઓ નથી, ન કરતા વળી આંબળીનું કંઈક કરે. અને આ જો આ ભે કેમ હે, આનું નામ ભે બિલી, આનું નામ બિલી છે, કારણ કે આના ભાઈ હિંગણા તમે જો ને, અને હિંગણા ભાઈ લાખોમાં વેચાય, પણ અમારે વેચવા નથી. ભાઈ જો આ સાઈડ છે ને, અમારી સાઈડ આ પવન ચક્કીનું પ્રમાણ બહુ વધી ગયું. જો આ સાઈડ જો તમે ખાલી, આ તમને ખાલી પવન ચક્કી જ જોવા મળશે. આ સાઈડ હજી ત્યાં દેખાતું નથી, પારો આડો આવી જાય. બાકી અહીંયા છે ને અમારે આને કામ પવન ચક્કી બહુ છે, ને પવન ચક્કીમાંથી ઉર્જા પ્રાપ્ત થાય તો તમને ખબર હશે ને. ભાઈઓ, હવે છે ને ટૂંક સમયમાં એક સરપ્રાઈઝ બ્લોગ આવી છે. ટૂંક સમયમાં એટલે ટૂંક સમય સમજી શકો ને, તો આવી છે, તમે જોઈ નાખજો. બીજું હું ધમાકેદાર બ્લોગ આવી છે. બાકી હું આજના બ્લોગમાં બહુ મજા નહીં આવે, કારણ કે ભાઈ આજ બ્લોગ છે ને બનાવવાનું મન જ નથી થતું, એવો નથી જરા એનર્જી જ નથી આપણામાં, એટલે હે ને આજના બ્લોગમાં બહુ મજા નહીં આવે. અને એડિટિંગ પણ આજ જોઈએ એવું નહીં હોય. ભાઈ અહીંયા છે આપણો નાનો બગીચો છે, જો અહીંયા આપણે છે ને જો આ કવડું થઈ ગયું, આ છે પ્રાગવળ, જો કવડું થઈ ગયું, ડબ્બામાં હજી બારું નથી કાઢ્યું. ક્યાંય વાવવાનું છે ને આપણે વિચારી હઈ, પણ ક્યાં વાવવું ને એ કંઈ નક્કી નથી થતું. બાકી જો ડબ્બામાં ડબ્બામાં કવડું થઈ ગયું. અને અહીંયા આપણો બાજરો હતો ને એ ઉપાડી નાખ્યો, ના એ બટેકા હતો બધું ઉપાડી નાખ્યો. ને આ છે જાંબુડી. અને ભાઈ જે આ મને કોમેન્ટ કરી નાખો, આ નારિયેળી અમે વાવી ને એને ચાર કોધા થઈ ગયા છે, તો એ નારિયેળ કાં નથી આવતા, કોમેન્ટ કરી નાખો હાલો ફટાફટ. ભાઈ આજે છે ને બ્લોગ નામી બની ગયો છે, પાંચેક મિનિટનો થઈ ગયો છે, તો બ્લોગને પૂરો કરી નાખીએ. અને આપણે આજ બનાવવાનું જરાય મજા નથી આવી, આપણામાં એનર્જી નથી જરાય. અને બીજું હું ભાઈ આપણે બ્લોગને પૂરો કરી નાખીએ ને કાલ આપણી ભાઈ સોમવાર છે, તો કાલના બ્લોગમાં આપણે ઇન્ફોર્મેશન બધી આપણે આપણે આપી દેવું. તો કાલ ભગવાનની ફૂંકણી આવીએ તો કાલનો બ્લોગ જોવાનું ના ભૂલજો. ઇન્ફોર્મેશન આવીએ તો હે ને કાલ ધમાકેદાર બ્લોગ છે, એટલે કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આજનો બ્લોગ અહીં પૂરો કરી નાખીએ અને બીજા બ્લોગ સાથે મળીએ. તો રામે રામ ડાયરાને બીજું હું હાલો આ બ્લોગને પૂરો કરી નાખીએ તો બીજું હું.